ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા બિરસા મુંડા કચેરી ગાંધીનગર ખાતે આદિવાસી યુવાનોની શિષ્યવૃત્તિ મુદ્દે હલ્લાબોલ. પોસ્ટ મેટ્રિક્સ શિષ્યવૃત્તિની યોજનાને રદ કરીને સરકારે સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યા. ચૈતર વસાવાનું કહેવું છે, સરકાર પાંચસોથી છસો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિમાંથી કાઢીને પોતાના તાઇફાઓમાં વાપરી રહી છે. યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે અમારી માંગ છે કે સરકાર આ પરિપત્રને રદ રદ કરે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજનાને ફરીથી શરૂ કરે. ચૈતર વસાવાનું કહેવું છે કે સરકારે પોસ્ટ મેટ્રિકની શિષ્યવૃત્તિની યોજનાને મૂરખ બનાવ યોજના બનાવી દીધી છે. યુવરાજસિંહ જાડેજા, સરકારે પોતાની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરી છે. ચૈતર વસાવાનું કહેવું છે કે સરકારે અમારી માંગ ન માની તો પાંચ દિવસ બાદ તમામ જિલ્લાઓના આદિજાતિ વિકાસ કમિશનની ઓફિસોની તાળાબંધી કરી દઈશું. ચૈતર વસાવાનું કહેવું છે કે પાંચ દિવસ બાદ તમામ જિલ્લાની આદિવાસી વિકાસ કમિશનની ઓફિસોમાં મોટી સંખ્યામાં આદિવાસી બાળકો સાથે ધરણા પ્રદર્શન કરીશું. યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, અરવલ્લી, વલસાડ, નવસારી, સુરત, દાહોદ, ગુજરાત અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડીને રદ કરવામાં આવી છે, જેના વિરોધમાં આજે બિરસા મુંડા કચેરી ખાતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા હલ્લાબોલ કાર્યક્રમ યોજાયો. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે બે હજાર દસથી જે પોસ્ટ મેટ્રિક્સ શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી તે યોજનાને ગુજરાત સરકારે પરિપત્ર બહાર કાઢીને બંધ કરી છે. સરકારના આ નિર્ણયથી સાહીઠ હજાર વિદ્યાર્થીઓ પર ખરાબ અસર પડી છે. હવે આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત રહી જશે. વિદ્યાર્થીઓ અને કોલેજોને જેમણે મેનેજમેન્ટ કોટામાં એડમિશન ન આપ્યા હતા તેમણે પણ ડોક્યુમેન્ટ પરત આપીને એડમિશન રદ કરી નાખ્યા છે. ત્રણ હજાર ચારસો દસ કરોડનું આદિજાતિનું બજેટ છે અને સરકાર અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી રહી છે, તો આનાથી ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા દેખાય છે અને અમારી માંગ છે કે સરકાર આ પરિપત્રને રદ કરે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજનાને ફરીથી શરૂ કરવામાં આવે. જો પાંચ દિવસમાં સરકાર આમ નહીં કરે તો પાંચ દિવસ બાદ તમામ જિલ્લાઓના આદિજાતિ વિકાસ કમિશનની ઓફિસોની તાળાબંધી કરી દઈશું અને દસ દિવસ બાદ ફરીથી અમે બિરસા મુંડા ભવન ખાતે આવીશું.
એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે. ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા, અને જે ખાસ કરીને જેમાં બાકી રહી છે એ વેકન્ટ કોટામાં જતી હોય છે. હવે વેકન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં છે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.